ભરૂચના પાલેજ પોલીસ મતકમાન છેલ્લા 5 માસથી ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાની અન્ય પોલીસ મતકમાન બદલી થતાં તેઓને ભાવભિની વિદાય આપવામાં ગાવી હતી સાથે સાથે નવન્યુ પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસ ફરજ પર હાજર હતા તેઓને આવકારવામાં આવ્યા હતા પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મીઓની હાજરીમાં વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર આરએમ વસાવાએ પોતાના 5 માસના કાર્યકાળ દરમિયાન પોલીસ કર્મીઓ દ્વારા જે સાથ સહકાર મળ્યો એ બદલ તેઓએ સર્વે પોલીસ કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે નવન્યુક પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે પણ પદભાર સંભાળ્યા બાદ પોલીસ કર્મીઓને સહકાર આપવા વિશેષ અપીલ કરી હતી પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાએ જ્યારે વિદાય લીધી ત્યારે પોલીસ કર્મીઓએ તેઓ પર পুষ্পવર્ષા કરી વિદાય આપી હતી યાકુબ પટેલ ભરુચ